ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વાગવામાં વાગ્યા છે આઠના પંદર થવા આવી છે અને હવે આપણે નવી ધોઈ તૈયાર થઈ ગયા છીએ. ઘરનું કામ બી થોડું ઘણું પતી ગયું છે અને મિત્રાજના પપ્પા હાલ ઉઠ્યા છે. એના પહેલાં આપણે સુરત દાદા અને ગણપતિ દાદાના દર્શન કરાવીએ, પછી મિત્રાજના પપ્પાને ગુડ મોર્નિંગ કહીએ. જય સુરત દાદા, આપણા ઘરના ગણપતિ દાદા. અને મિતુબેન પપ્પા તો ઉઠે એવા જ ફોન લઈને બેસી જશે. Good morning, જય માતાજી.
Good morning. જય માતા.
બ્રશ નહીં કરવાનો
કરું.
તો કરી દે. હેડે ચા મૂકી છે તો ચા મૂકી તો ઊભા થઈ જજો.
ત્યાં વેલે હેડે.
તો હવે આપણે ચા મૂકીએ, ચા નાસ્તો બનાવીને પછી ચા નાસ્તો કરીએ. આપણો ચા નાસ્તો તૈયાર થઈ ગયો. ચામાં ચા બની ગઈ, નાસ્તો પણ સરસ મજાની રોટલી વઘારી દીધી. તો જોઈએ નીચે પપ્પા ઉઠ્યા છે કે નહીં ઉઠે. તો પપ્પા તો ઉઠીને બેઠા છે. તો હવે ચા નાસ્તો આપી દઈએ આપણે, પછી આગળ બીજું કામ કરીશું. આપણે પણ ચા પીવાની બાકી છે, તો હવે આપણે પણ ચા પીશું. તો પપ્પાને ચા નાસ્તો તૈયાર થઈ ગયો, તો હવે નીચે આપી દઈએ ચા નાસ્તો આપણે. પપ્પા જય માતાજી. જો ચા નાસ્તો મૂકે બેન, ચા નાસ્તો કરી લે. હા લે હેડો આપણે ચા પીવા જઈએ. કૂતરો વાઘલો આપણો વાઘુન લઈ જાય. હાવ લે હેડો, તો હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. તો હવે આપણે આપણો ચા નાસ્તો લઈ જઈએ. તો ગાઈઝ આપણે ચા નાસ્તો લઈને બેસી જઈએ છીએ. મિત્રાજના પપ્પા પણ ચા પીવા આવી જશે અને આપણે પણ ચા પી લઈએ. હવે આપણે ચા પાણીને કરી લીધું હતું, કચરા પોતું ને બધું થઈ ગયું છે. અને મિતુબેન પપ્પા નહીં ધોઈને બહાર જાય છે. મિત્ર ચોકન જાઓ છો તમે
હા, કોમ માટે જવું ગાંધીનગર.
આજે? હમ આજ તો જો આજે ફરીથી આપણે એકલો, મિતુભાઈ ઘેર છે નહીં, આપણે ઘેર એકલા એકલો કંટાળી છીએ. હવે જોઈએ તું આગળ કામ કરીશ. હવે ખાલી રોધવાનું એકલું બાકી જતો રોધી અને પછી એ કરીશું.
જય અંબે. જય અંબે મિત્ર.
હાર જય અંબે. મિતુબેન પપ્પા તો હેડે. જય અંબે. તો મિતુબેન પપ્પા તો જયા, હવે આપણે એકલા ઘેર છીએ. તો જોઈએ રસોઈ કરી, ના હોય તો મશીન ઉપર બેસીશું થોડીક વાર. આપણે બ્લાઉઝ સીવવાનો બાકી છે આપણો અડધો છે, તો આજે પૂરો કરી દઈશું. તો આપણે જમવાનું થઈ ગયું છે અને પપ્પા જમવા ઉપર આવ્યા છે, મમ્મી જો આવ્યા નહીં, તો મમ્મીને બૂમ પાડીને બોલાવી લઈએ.
પપ્પાએ અત્યારે મરચું લીધું પાછું. મમ્મીને બોલાવી લઈએ જમવા માટે. મમ્મી તો કપડાં ધોવી છે, તો પછી કપડાં ધોઈને પછી જમવા આવશે. આપણે તો બી ઘરમાં થોડુંક ચાદરને હરખું કરવાનું છે, તો કરી દઈએ, પછી મળીએ. તો મિતુબેન પપ્પા ઘેર આવી જશે, બહાર ગયા હતા તો મમ્મી એ ખાવા બેઠા છે. પપ્પા ખાઈ નીચે જાય છે. પપ્પા ખાઈ નીચે હેડ્યા. મિતુભાઈ પપ્પા આવી ગયા. લે હેડો, એવું લાયા મિતુના પપ્પા કોક લઈને આવ્યા છે. ડાલાનો પાટો કાલ બદલાવા જતા ને રહી જતો, એ લઈને આવ્યા લાગે છે. હવે આપણે ખાવા જઈએ, ખાવાનું કાઢીએ તો હજી આવે તો આજ તો આપણા વાઘુન લઈ જા મમ્મી.
ભજીયા ભેગા કીધું.
મને વાઘુન લઈ જા. તે આ રહ્યા જતા લેવા, પણ કે પાછો મૂકી જઈશું એવું કીધું.
તો કોણ લઈ જતી હતી? તમારે કૂતરાના હું વાગે.
મને ના રહ્યા જતા લેવા. તો હવે આપણે જમવાનું કાઢીએ. મિતુબેન પપ્પા ઉપર આવશે.
આ તો જે ચોરી વાહન આવ્યો છે શુભ્રાબાનું અહીં આવી બાપા એમ
હા, તે કહું છું ખરી, આ રહ્યા જતા પણ પેલું એ કર્યું એટલે કે
હા, હવામાં વાહન થઈ ગયું.
એ રે પણ તો જઈને બે હતો, પછી આપણે શું કરીએ?
ચાર ના હા ગાડી આવ્યો તો એ પેલી કૂતરી બે બાપા ચોરી.
હમ
તે શુભ્રાબાન હું વાંચે શુભ્રાબાન તું કારણ વર્તો.
હમ આ જવાનું હશે એટલે એમને લે હેડો, તો આપણે જમવાનું કાઢીએ. તો મિતુબેન પપ્પા હવે આવી જશે ઘેર. ચો જઈને આયા તમે?
ગાંધીનગર.
ગાંધીનગર જઈને આયા?
હાથ પગ ધોતા.
એ સારું. હા, તો મિતુબેન પપ્પા હાથ પગ ધોવા જાય, આપણે જમવાનું લાવી દઈએ તો નકર ના આવશે ને એટલે પછી કે ખાવું છે ખાવું છે એવું કરશે. તો આપણે જમવાનું લઈ જઈએ હવે. બસ, આપણે જમવાનું બધું લઈ ગયા છીએ. મિતુબેન પપ્પાએ હાથ પગ ધોઈને આવી ગયા છીએ. જમવામાં બનાવ્યા છીએ આજે તો સરસ મજાના એવા મગ, રોટલી, ભાત, ડુંગળી અને ગોળ, મરચાંની ચટણી, છાશ. તો હવે જમી લઈએ આપણે, જમીન પછી મળીએ. તો આપણે જમીન ઊભા થઈ જશે. મિતુબેન પપ્પા તો જમીન ઊંઘી ગયા અને હવે આપણે કોમ કરીશું. કોમ કરી અને પછી આપણે પણ આરામ કરીશું. આપણે ઊંઘી ઉઠી જઈએ, ઉઠીને ચા નાસ્તો ને કરી લીધો. હવે કપડાં વારીશું, કપડાં લેવા આવ્યા છીએ. સાડા પાંચ થવા આવ્યા છીએ. મિતુભાઈ પપ્પા તો શું કરે છે? મિત્રાજ હો લખવા બેઠા, શું લખવા છો? હા, મિતુભાઈ પપ્પા તો હિસાબ કરે છે. આપણે હવે કપડાં વારી લઈએ. ભાઈ, આપણે કપડાં વારી જશે. મિતુભાઈ પપ્પા તો હિસાબ કરીને પાછા નીચે ઊંઘી છે. ઉઠવાની ઈચ્છા તો હતી નહીં હોય, ઉઠવું નહીં.
આપણે આ લોકોનું જ મન થાય, શાંતિ ઘેર જ બેસી.
આખો દિવસ છે ને તે ઊંઘ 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 કરી છે, ઊભું થવાની ઈચ્છા જ થતી નહીં, નવરા બેઠા. તો ગાઈસ, જોઈએ મિતુભાઈ પપ્પા શું કરે છે. શું કરો લે તમે? ઓય, શું કરો?
મોબાઈલ જોવું, શું કરું?
આખો દિવસ નવરા બેઠા બેઠા ફોન જ જોજો કરો છો. ઓય, હેડા ને ચોક ફરવા લઈ જા.
કંટાળો આવે. ક્યાંય નહીં જવાનું, ઘેર બેસરો.
આવું કરો
ફરીને તો આવ્યો પાંચ દાડા.
તે બીજે ચોક લઈ જા.
બીજી વખત લઈ જાઉં. રોજ રોજ થોડું ફરવાનું.
કંટાળો ઘેર.
અમે તો થાક, શાંતિથી થાક લાગે, બેસરો પડે.
હા, તે કેમેરા હું જોઈને બોલે ને, પણ ના લઈ જવો હોય કોઈ નહીં.
રોજ રોજ પાંચ દાડા ફરીને આવ્યો, ખબર છે?
ઘેર કંટાળો આવે છે મને.
કંટાળો આવે છે.
આવું કર.
મને કંટાળો આવે ફરવાનો.
હા, મિતુભાઈ એકલાને ફરવા મોકલી દીધી, અમને રવા દીધો કે.
એનામાં ચાર પાંચ દાડા પછી સ્કૂલો ખુલશી, પછી થોડો પછી એને જવા મળશે.
હા, તે પછી અમને જવા નહીં મળે.
અમે તોય નહીં મળે જવા. ના ના, હવે સ્કૂલો ને બુલો ખુલે એટલે થોડું જવા મળે.
મિતુભાઈ પપ્પા તો આપણને ફરવા લઈ જવાનું ના પાડે તો બસ એમનો તો આખો દિવસ ફોનમાં જો જો કરે છે અને નવરા પડે એટલે બાય બેસી છે, ઘરમાં ઊંઘી છે, બીજું કોઈ ધંધો જ નહીં. સિઝનમાં ખેંચી લેવાનું, પછી આખો દિવસ નવરું બે ઘેર લઈ પીવાનું, બીજું કોઈ કરતા નહીં. લેડો તો આપણે હવે રસોઈ કરવા જઈએ. તો રહોડામાં જઈએ, રહોડામાં જઈ હવે રસોઈ બસોઈ કરીએ. શું કરીએ એ નક્કી તો નહીં. તો હવે રસોઈ કરીએ છીએ. રસોઈ કરીએ તો શું કરીએ છીએ બતાવીએ, શું રસોઈ બનાવવાની ભાજી. તો ગાઈસ, જો આપણા ઘરના પાસે સરસ મજાનો એવો મોર આવ્યો હતો, જો સરસ દેખાય. તો આપણે પાછળ બેઠો હતો સીડીઓમાં અને જોયું તો મોર ચન હતો ચન. સરસ મજાનો સૂરજ પણ આથમશે. વાદળા જેવો મસ્ત દેખાય તો. પાછળ છોકરો રમે છે. જો મોર આપણા બાજુમાં આવી છે. એડે મોર તો ગાઈસ, બહુ બધા મોર આવ્યા, એક બે ત્રણ ને ચાર ને પાંચમો પણ આવે જ છે સામેથી. જો અમારા ઘરના પાસે આટલું મસ્ત વાતાવરણ લાગે છે. ડેલી રોજ મોર આવી છે, સવાર રોજ બે ટાઈમ. મોટો મોર જતો રહ્યો. તો ગાઈસ, આપણે લસણ ફોલીએ છીએ અને લાગે છે મિત્રાજના પપ્પા આવી ગયા છે. તો મિત્રાજના પપ્પાની જોડે આપણે ચોકલેટ મંગાવી હતી, તો લાયા છે કે નહીં લાયા જોઈએ. અને બહાર તો પવન એટલો ફૂલ આવે છે ને, એકદમ ફૂલ પવન આવે છે. જોઈએ મિતુભાઈ પપ્પા ઉપર આવે છે. ચોકલેટ લઈને આવ્યા?
બટાકો.
બટાકો તો મને ખબર છે તમે લઈને આવ્યા. ચોકલેટ લાયા?
પાસ પાસ.
જો પાસ પાસ લઈને આવ્યા, મને તો દેખાતી નહીં હો. મારે તો ચોકલેટ ખાવી તો.
મેં બતાવું. તે શું કીધું તું? પાસ પાસ તો ચોકલેટ.
ચોકલેટ તો મેં એવું કીધું તું બે બે લાવવાનું કીધું તું.
બે ના લવાય ને, એક જ વસ્તુ લવાય, બે થોડી લવાય.
આવું ના કરાય ને કોઈ.
ના ભાઈ ના.
આ પાસ તો હવે આપણે તો પાસ પાસ ખાઈને દિવસ કાઢી નાખીએ યાર.
વાત કરો.
આપણે બનાવીએ છીએ આજે આલુ પરોઠા અને મિતુભાઈ પપ્પા એવું કરે છે જોઈએ. મિતુભાઈ પપ્પા કચરો વારી છે. જો આવેની મૂકી દીધી જોઈએ એટલે કેમેરા આગળથી આવેની મૂકી અને મૂકી દીધી. આપણે આલુ પરોઠા બનાવીએ છીએ તો મસાલો બસાલો તૈયાર થઈ જશે આપણે. જો સરસ મજાનો લોટ પણ બાંધી દીધો છે. તો હવે આલુ પરોઠા બનાવી દઈએ આપણે. તો ગાઈસ, આપણે આલુ પરોઠા ખાઈશી અને મમ્મીને જમવા બેઠા છીએ અને આપણે હજુ પરોઠા જ બનાવીએ છીએ. તો પરોઠા બનાવીને પછી આપણે જમવા બેસીશું. તો હજી જોડાઈ રહેજો અમારા બ્લોગમાં. આપણે આલુ પરોઠા બનાવીને હવે આવી જઈએ ઘરમાં અને મમ્મી ને પપ્પાને જમવા બેઠા છે. ક્યાં બન્યા છે આલુ પરોઠા? સારા બન્યા છે. અને મિત્રાજના પપ્પા તો ધ્યાન જોવા ને તને તો પણ ઊંઘેલા જ દેખાશે. આખો દિવસ ઊંઘ જ કર, ઊંઘ ઊંઘ કરીશ. કેમ ને ઊંઘ ઊંઘ કરો છો? ઓય ઓય, અને મજામાં ને?
નવરા બેઠા હું કરો? હા,
કેટલી મજા? થોડીક ઓછી
બરાબર. બહુ દોડી છે એટલે હું
એમ નહીં, મજા કેટલી છે ને?
મજા જ છે.
પણ જલ્દી આમ ઉતાવળથી બોલો ગાઈસ, ના સંભળાય ખરું મજા છે.
કશું વાપરવું નહીં, મજા જ છે નહીં.
હારી હેડા તો હવે પછી જમીએ એટલે આપણે મળીએ. ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં આલુ પરોઠા છે. મિત્રાજના પપ્પા જમે છે. જમી લઈએ હવે આપણે. ગાઈસ, આપણે જમી લીધી છે, વાસણ બી ઘસાઈ જશે, કચરા પોતું બી થઈ જશે અને વિડીયોનો અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P S Vaghela ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.